જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં ભાદરવા માસનું મહાત્મ્ય, આ મહિનામાં કરવાના કાર્યો, ઉપાયો તથા આ મહિનામાં આવતા વ્રત તહેવારોની સુંદર માહિતી સાંભળશું. તારીખ 28 ઓગસ્ટ 2022 રવિવારથી ભાદરવો માસ શરૂ થઈ તારીખ 25 સપ્ટેમ્બર 2022 રવિવારે પૂર્ણ થાય છે. ભાદરવો માસ એટલે ભગવાન શ્રી ગણેશ અને પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવાનો માસ. ભદ્રા નક્ષત્ર ઉપરથી આ માસનું નામ ભાદરવો પડ્યું. ભદ્રા એટલે કલ્યાણ કરનાર, આથી આ માસને કલ્યાણકારી માસ પણ કહેવાય છે. શ્રાવણ માસની જેમ જ ભાદ્ર માસ પણ વ્રત ઉત્સવોનો મહિનો ગણાય છે. આપણી લોકકેણીમાં ભાદરવા માસને ભારે મહિનો કહ્યો છે, પરંતુ શાસ્ત્રની દ્રષ્ટિએ દેવપૂજા અને પિતૃપૂજા માટે આ માસને સૌથી ઉત્તમ માસ કહ્યો છે. ભાદરવા માસના શુક્લ પક્ષમાં દેવપૂજા કરાય છે અને કૃષ્ણ પક્ષમાં પિતૃપૂજા કરાય છે. આમ દેવકૃપા અને પિતૃકૃપા પ્રાપ્ત કરવાનો માસ એટલે ભાદરવો માસ, કારણ કે દેવ અને પિતૃ એમ બંનેની કૃપા આપણા પર હોય તો જ આપણને જીવનના દરેક કાર્યમાં સફળતા, સિદ્ધિ હાંસલ થાય છે. જીવનમાં શુભતા, મંગલતા આવે છે. આમ આપણા જીવનમાં દેવઋણ અને પિતૃઋણનું મહત્ત્વ ખૂબ જ વધારે છે. આ ઋણ ચૂકવવાનો માસ એટલે ભાદરવો માસ. ભાદરવા માસની સુદ નોમથી પૂનમ સુધીના 9 દિવસને ભાગવત સપ્તાહ દિન કહેવાય છે, કારણ કે ભાદરવા માસની સુદ નોમથી પૂનમ સુધી શુકદેવજી મહારાજે શ્રીમદ ભાગવતની કથા કરી હતી અને પરીક્ષિત મહારાજે એ કથા શ્રવણ કરી હતી. આ 9 દિવસ ભાગવત સપ્તાહનું આયોજન કરી કથા શ્રવણ કરાય છે. ભાદરવા માસની શુક્લ પક્ષમાં ભગવાન શ્રી ગણેશનું પૂજન કરી તેમને પ્રસન્ન કરાય છે તથા કૃષ્ણ પક્ષમાં દાન, પુણ્ય, તર્પણ, શ્રાદ્ધ કરી પિતૃઓને પ્રસન્ન કરાય છે. આથી આ માસને પિતૃ માસ કહેવાય છે. આ માસમાં પિતૃઓને પ્રસન્ન કરી પૌત્ર પૌત્રાદિ યશ, સ્વર્ગ અને લક્ષ્મી પ્રાપ્તિ કરવાનો માસ. આ માસના અધિષ્ઠાત્રા દેવ પિતૃદેવતા છે. આથી આ માસમાં કોઈ શુભ કાર્યો જેવા કે લગ્ન, સગાઈ, શ્રીમંત, જનોઈ, નવા ધંધાની શરૂઆત, નવા વાહન કે મકાનની ખરીદી વગેરે નથી થતી. આથી આ માસને શૂન્ય માસ પણ કહેવાય છે. આ માસમાં ભગવાન શ્રી ગણેશ, સૂર્યનારાયણ તથા પીપળાની પૂજા કરવાનું મહાત્મ્ય છે. આ મહિનામાં પ્રાતઃકાળે વહેલા ઉઠવું, પવિત્ર જળાશય કે ગંગા સ્નાન કરવું. જો એ શક્ય ન હોય તો ઘરે નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સર્વ નદીઓનું સ્મરણ કરી સ્નાન કરવાથી પવિત્ર નદીમાં સ્નાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. આમ સ્નાન કાર્યથી શુદ્ધ થઈ ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, પીપળાને જળ સીંચવું, શુદ્ધ ઘીનો દીવો કરવો. જો શક્ય હોય તો આખો ભાદરવો માસ પીપળાને પાણી રેડવું. આમ કરવાથી પિતૃઓ તૃપ્ત થશે. તેમની પ્રસન્નતાથી તેના વંશજોને સુખ, સમૃદ્ધિ અને સંતાનના આશીર્વાદ આપશે.
આ મહિનામાં બની શકે તો આખો મહિનો એકટાણું કરવું, દિવસે સૂવું નહીં, દહીં, છાશ, ડુંગળી, લસણ વગેરેને ભોજનમાં ત્યાગ કરવો. આ મહિનામાં દાન પુણ્યનું વિશેષ મહત્વ છે. બ્રાહ્મણ, જરૂરિયાતમંદ, દરિદ્ર નારાયણને જરૂરી ચીજ વસ્તુઓ આપવી તથા યથાશક્તિ દાન દક્ષિણા આપવી. ગાયને લીલો ઘાસચારો, પક્ષીને દાણાચણ, કીડીને કીડિયારું વગેરે પૂરવું. આ દરેક કાર્યો પુણ્ય ફળ આપનારા છે. આ મહિનામાં પિતૃઓનું સ્મરણ કરી દાન દક્ષિણા આપવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. પિતૃઓને પ્રસન્ન કરવા આ મહિનામાં પિતૃ તર્પણ કરવામાં આવે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે ભાદરવા માસમાં શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને તર્પણ કરનાર વ્યક્તિ દીર્ઘાયુષ, પુત્ર પૌત્રાદિ, યશ, સ્વર્ગ, લક્ષ્મી, સર્વસંપન્ન તથા ધન ધાન્યની પ્રાપ્તિ કરે છે. આથી ભાદ્ર માસમાં શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને તર્પણ, શ્રાદ્ધ, દાન પુણ્ય તેમજ બ્રહ્મ ભોજન કરાવવું. આ મહિનામાં વાતાવરણના પરિવર્તનને લીધે દિવસે તડકો અને રાત્રે ઠંડી પડે છે, જેના લીધે શરીરમાં કફ, પિત્ત, વાયુ જેવા વિકારો વધે છે, જેના લીધે શરદી, ઉધરસ જેવા વિકારો વધી જાય છે. આથી આ મહિનામાં મીઠા દૂધમાંથી બનતી વાનગી જેવી કે દૂધ, ખીર વગેરે વ્યંજનો આરોગવા જોઈએ, જેનાથી આ દરેક વિકારોથી શરીરને રક્ષણ મળે છે. આપણા ઋષિ મુનિઓએ આ માટે જ શ્રાદ્ધમાં ખીર કે દૂધ પાકનું જમણ કરવાનું કહ્યું છે. આ મહિનામાં ભોજનમાં દહીં વર્જિત છે, પરંતુ આ મહિનામાં જો શ્રી કૃષ્ણને કે તેના બાળ સ્વરૂપ લડ્ડુ ગોપાલને આખો મહિનો પંચામૃતથી સ્નાન કરાવવામાં આવે તો તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે, તેવું હરિવંશ પુરાણમાં વર્ણવ્યું છે. આ મહિનામાં ઘરમાં લડ્ડુ ગોપાલની નવી મૂર્તિ લાવી અને શંખની સ્થાપના કરવાથી ઘરમાં ધન અને સમૃદ્ધિ આવે છે તથા ભાદરવા માસના શુક્લ પક્ષમાં હળદરના શ્રી ગણેશનું પૂજન કરી તેમને નિત્ય દુર્વા અને મોદક અર્પણ કરવાથી જીવનમાં આવતા દરેક વિઘ્નોનો નાશ થશે. જીવનમાં સુખ, શાંતિ, સમાજમાં માન સન્માન, યશ કીર્તિ મળશે. જ્ઞાન, બુદ્ધિ, સફળતાનું વરદાન મળશે. આ મહિનામાં આખો માસ ઠંડા પાણીથી સ્નાન કરવાથી શરીરની આળસ દૂર થશે અને શરીરની કાર્ય કરવાની ક્ષમતા વધશે. ભાદરવા માસમાં શ્રાવણ માસની જેમ જ આખો મહિનો તહેવારોની શૃંખલા શરૂ રહે છે. ભાદરવા માસના પ્રથમ દિવસથી જ રામદેવ પીરના નોરતા શરૂ થાય છે, જેમાં 9 દિવસ રામદેવ પીરના ભક્તો રામદેવ પીરના પાઠ, પૂજા, ઉપાસના વગેરે કરે છે. ભાદરવી બીજ એ રામદેવ પીરનો પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવાય છે. સુદ ત્રીજના દિવસે કેવડા ત્રીજ આવે છે. ભગવાન શિવને પતિરૂપે પ્રાપ્ત કરવા આ દિવસે માતા પાર્વતીએ અજાણતાથી કેવડાના પુષ્પથી શિવપૂજન કર્યું હતું. આથી આ દિવસે ભગવાન શિવને કેવડા વડે પૂજન કરાય છે.
આમ તો ભગવાન શિવનું કેવડા વડે પૂજન નથી થતું, પરંતુ આ એક જ દિવસ કેવડાથી શિવપૂજન કરી શકાય છે. ત્યારબાદ ભાદરવા સુદ ચોથના દિવસે ભગવાન શ્રી ગણેશને બિરાજમાન કરી 10 દિવસ તેમની ભાવભક્તિથી પૂજા કરાય છે, જેથી આખું વર્ષ કોઈ પણ કાર્યો વિઘ્ન વગર થઈ શકે તેવી પ્રાર્થના કરાય છે. શિવપુરાણમાં વર્ણન છે કે આ દિવસે વેપારીઓએ ચોપડામાં ગણેશ પુત્ર શુભ લાભનું આવાહન કરી પૂજન કરવાથી ધંધામાં વૃદ્ધિ થશે, આવકમાં વધારો થશે. ત્યાર પછીનો દિવસ એટલે ભાદરવા સુદ પંચમી એટલે કે ઋષિ પાંચમ. આ દિવસે સામો ખાવાનું મહત્વ છે, આથી આ પાંચમને ઋષિ પાંચમ પણ કહે છે. જાણે અજાણે થયેલા પાપનો નાશ કરવા આ દિવસે વ્રત કરી સપ્ત ઋષિની પૂજા કરાય છે. ત્યાર પછી ભાદરવા સુદ અષ્ટમીએ ધરો આઠમ આવે છે. આ દિવસે સંતાનની લાંબી ઉંમર, તેમનો વંશવેલો વધારવા માતાઓ ધરોની પૂજા કરી પોતાનો વંશવેલો અમર રહે તેવી પ્રાર્થના કરે છે. ધરો આઠમના દિવસે જ વ્રજ સ્વામીની ભગવાન શ્રી કૃષ્ણની સખી રાધાજીનું ભાદરવા માસની શુક્લ પક્ષની અષ્ટમી તિથિ બપોરે 12 વાગ્યે પ્રાગટ્ય થયું હતું. આથી આ દિવસે રાધા અષ્ટમીનો ઉત્સવ કૃષ્ણ જન્મ ઉત્સવની જેમ જ મનાવાય છે. ભાદરવા સુદ એકાદશીએ દેવ પ્રબોધિની એકાદશી આવે છે. આ દિવસે ભગવાન પડખું ફેરવે છે, આથી તેને પરિવર્તિની એકાદશી પણ કહે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણે વરસાદનું શુદ્ધ જળને ઝીલ્યું હતું, આથી આ એકાદશીને જળ ઝીલણી એકાદશી પણ કહે છે. આ દિવસે ભગવાન વિષ્ણુનો પાંચમો અવતાર વામન ભગવાનનો પ્રાદુર્ભાવ થયો હતો, આથી આ દિવસે વામન જયંતિ તરીકે પણ ઉજવાય છે. તથા ભાદરવા માસની સુદ એકાદશીને દાણ એકાદશી પણ કહે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ તેના બાળ સ્વરૂપમાં ગોપીઓના માખણ ચોરી બાળ લીલા કરી હતી, આથી આ એકાદશીને દાણ એકાદશી કહે છે. ભાદરવા સુદ પૂર્ણિમાના દિવસે દેવી જગદંબાની પૂજા ઉપાસના થાય છે અને ત્યાર પછી જ શ્રાદ્ધ પક્ષનો પ્રારંભ થાય છે. તારીખ 10 સપ્ટેમ્બર 2022 શનિવારથી તારીખ 25 સપ્ટેમ્બર 2022 રવિવાર સુધી પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષ છે. પિતૃઓના આત્માની શાંતિ અને સદગતિ માટે આ 15 દિવસ તેમને સમર્પિત કરવામાં આવે છે. પિતૃપક્ષમાં પિતૃઓને શ્રાદ્ધ કર્મ કરવાથી, તેમનું સ્મરણ કરી દાન પુણ્ય કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ મળે છે. આ દરમિયાન પિતૃ પૂજા કરવાથી કુંડળીના પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. આમ ભાદરવા મહિનામાં દેવકાર્ય અને પિતૃ કાર્ય કરી વ્યક્તિનું કલ્યાણ થાય છે, કારણ કે દેવ અને પિતૃ આ બંને કૃપા આપણા જીવનમાં મહત્વની છે. આ બંને કૃપા આપણા પર હોય તો જ જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય, આયુષ્ય અને વંશની વૃદ્ધિ થાય છે.
આમ કાલથી શરૂ થતો ભાદરવો માસ, જેમાં દેવ કાર્ય અને પિતૃ કાર્ય કરી તેમની કૃપા પ્રાપ્ત કરીએ, જીવનને કલ્યાણ કરી મંગલમય બનાવીએ. બોલો પિતૃદેવતાની જય, બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આ હતું ભાદરવા માસનું મહાત્મ્ય, આ મહિનામાં કરવાના કાર્યો, ઉપાયો તથા આ મહિનામાં આવતા વ્રત તહેવારોની સુંદર માહિતી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ, જય પિતૃદેવતા લખી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.